A T N T V ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધાડ, લૂંટ અને ચોરીને અંજામ આપતી બીજુડા ગેંગને પકડી પાડતી સાબરકાંઠા એલસીબી પોલીસ. Himmatnagar, સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા સહિત રાજ્યોમાં બીજુડા ગેંગના ખૂબ જ આતંક વધી જતા પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ, પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલની સૂચનાથી L C B police inspector Shri A G Rathod, Shri D C Parmar, Shri R K Rawat તેમજ અન્ય પોલીસ સ્ટાફ મળી આ ગેંગને પકડી પાડવા ટીમ બનાવેલ હતી. જેથી બાતમીના આધારે સાબરકાંઠા એલસીબી પોલીસની બાહોશ ટીમે ધાડ, લૂંટ, ચોરીમાં વપરાતા હથિયાર અને ચોરીના છ લાખ પાંસઠ હજાર છસો ઓગણત્રીસના મુદ્દામાલ સાથે બીજુડા ગેંગની ટોળકીને પકડી પાડેલ છે. ભગવાન બેચર કાવા, વિનોદ દુલેશ્વર, ભૂપેન્દ્ર કાવા, પ્રદીપ હરેશ કૌવા રહે બીજુડા ફળા, સિસુડા, બિછીવાડા જેઓ યુક્તિ પ્રયુક્તિથી પૂછતાછ કરતા જાણવા મળેલ છે કે તેઓ એકાંતવાસમાંથી નીકળતા મોટરસાયકલ ચાલકને રોકી ચપ્પુ બતાવી મોબાઈલ, મોટરસાયકલ તથા જે સામાન હોય તે લૂંટી લેતા. તેમણે આચરેલ ગુનાઓનો આતંકની યાદી એટલી લાંબી છે કે જે જોતા સાબરકાંઠા પોલીસ રાહતનો શ્વાસ લીધેલ છે. પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલે જ્યારથી સાબરકાંઠામાં હોદ્દો સંભાળ્યો છે ત્યારથી જિલ્લામાં ક્રાઇમ રેટ ઘટવા સતત પ્રયત્નશીલ રહે છે. તેઓ આવ્યા પછી દારૂનો વેપલો અને હેરાફેરી કરતા બુટલેગરોને પણ સાણસામાં લઈ જ સન્નાટો મચાવી પ્રજા માટે પ્રશંસનીય કામગીરી હાથ ધરી છે. ઉપરોક્ત આરોપીઓએ સાબરકાંઠામાં પાંચ અને ગાંધીનગર, મહેસાણામાં થઈ અગિયાર ગુનાના બનાવને અંજામ આપ્યો છે. આ આરોપીઓના ગુનાઓનો આખો ઇતિહાસ છે. આરોપીઓએ બંધ મકાનના તાળા તોડી લાખો રૂપિયાના ઘરેણાં અને રોકડની ચોરી પણ કરેલી છે. ધાડ, લૂંટ, ઘરફોડ ચોરી ઉપરાંત બાઇક તેમજ સીએનજી રિક્ષા ચોરીને પણ અંજામ આપેલ છે. Reporter Wari Saiyed, A T N T V news, Sabarkantha.
Sabarkantha જિલ્લામાં ઈડર પોલીસ સ્ટેશન ખાતે ગયા અઠવાડિયામાં બે લૂંટ અને ધાડના બનાવ બનેલા, જેમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ ને બાતમી મળી હતી, જેમાં રાજસ્થાનમાં જે બીજુડા ગેંગ છે એ એમના સભ્ય હોવાની જાણકારી મળી હતી. જેના આધારે બાતમીના આધારે આ ગેંગના મુખ્ય આરોપી ભગવાન હુડા અને બીજા ત્રણ એમ ચાર આરોપીને પકડવામાં આવ્યા હતા અને પૂછપરછ દરમિયાન ટોટલ સાબરકાંઠા જિલ્લાના પાંચ ગુના એમાં ડિટેક્ટ થાય છે અને અન્ય મહેસાણા, ગાંધીનગર જિલ્લાના બીજા છ ગુના, એટલે ટોટલ અગિયાર ગુના ડિટેક્ટ થાય છે અને સાત પોઈન્ટ પાંસઠ લાખ જેટલો મુદ્દામાલ પણ રિકવર કરેલો છે. આ ગેંગ અગાઉ ભૂતકાળમાં પણ અનેક ગુનાઓમાં સંડોવાયેલી છે, જેમાં જે મુખ્ય આરોપી ભગવાન હુડા છે એ દસ ગુનામાં વોન્ટેડ છે અને એના વિરુદ્ધમાં ટોટલ પાંત્રીસ ગુના છે. બીજો આરોપી વિનોદ ધુલેશ્વર છે, એ દસ ગુનામાં સંડોવાયેલો છે અને ત્રીજો આરોપી પપ્પુ ઉર્ફે ભૂપેન્દ્ર હુડા એ ચાર ગુનામાં સંડોવાયેલો છે. આમ એલસીબી ટીમને આ ગેંગને પકડી અને મોટી સફળતા હાથ ધરી છે.
સર, આમાં જે સરપંચને જે સોનું વેચાતું રાખવામાં આવ્યું છે, સરપંચને સર આમાં હાજર છે કે કેમ?
સર,
જે સરપંચને જે સોનાનો આપણે જેનો ભેદ ઉકેલવામાં આવે એમાં જે વેચાતું રાખેલ છે સરપંચે, એ સરપંચ આમાં છે કે કેમ, અને છે તો કયા પ્રકારના ગુના એની સામે?
હમ એની પાસેથી રિકવર, આ લોકોએ જે મુદ્દામાલ વેચ્યો છે એમને, એ મુદ્દામાલ એની પાસેથી રિકવર કરવામાં આવેલો છે.
એના ઉપર કોઈ ગુનો લાગશે સર?
હા, લાગશે.
કયા પ્રકારના ગુનો?
ચોરીનો માલ રાખવાનો ગુનો એની પર લાગશે.